મૂળ તાપી જિલ્લાના મેળાપુર કુકરમુંડા તાલુકાના વતની 23 વર્ષીય ભાવના કીર્તેશ પાડવી 10 વર્ષ પૂર્વે હિતેશ પાડવી જોડે પ્રેમ લગ્ન કરી લીધા હતા. જે બાદ દંપતી અંકલેશ્વરના સંજાલી ગામ હેપ્પી રેસિડેન્સી ખાતે રહેતું હતું અને તેમની જોડે ભાવનાબેનનો ભાઈ પણ રહેતો હતો. આજરોજ સવારે ભાવનાબેન પોતાના ભાઈને ટિફિન બનાવી આપ્યું હતું, જે લઈને ભાઈ ટિફિન લઈ નોકરી ઉપર ગયો હતો. તો ભાવનાબેન કીર્તેશભાઈ જોડે સવારે 8 વાગ્યે ગામમાં સંજાલી ગામ ગેટ સુધી આંટો મારવા નીકળ્યા હતા. જે બાદ તેઓ ઘરે પહોંચ્યા હતા, જ્યાં ભાવનાબહેને વિમલ લેવા માટે કીર્તેશભાઈને મોકલ્યો હતો. જે બાદ એક કલાક બાદ પરત હિતેશભાઈ આવતા ઘરનો દરવાજો અંદરથી બંધ હોવા સાથે કોઈ ખુલતું ન હોવાથી તેઓ દરવાજો તોડી અંદર જોયું તો તેમની પત્નીએ ભાવનાબહેને ગળે ફંદો લગાવીને આપઘાત કરી લીધો હતો. આ અંગે ત્વરિત અસરથી પાનોલી પોલીસ તેમજ સગા સંબંધીને જાણ કરી હતી, તેમજ મૃતદેહને નીચે ઉતારી તેઓ નજીકના તબીબને પણ પ્રાથમિક બતાવતા તેમણે મૃત જાહેર કરી હતી. પાનોલી પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પાનોલી પોલીસે પ્રેમ લગ્ન કરનાર 23 વર્ષીય પરિણીતા અંતિમવાદી પગલું કેમ ભર્યું તે અંગે પોલીસે તપાસ શરૂ કરી.